અંકલેશ્વર GIDCમાં સનસનાટી, સોના આઈસની ઓફિસમાંથી નવ કરોડનું ગેરકાયદેસર ડબ્બા ટ્રેડિંગ ઝડપાયું. અંકલેશ્વર GIDCમાં સનસનાટી, સોના આઈસની ઓફિસમાંથી નવ કરોડનું ગેરકાયદેસર ડબ્બા ટ્રેડિંગ ઝડપાયું. મર્સિડીઝ સહિત રૂપિયા ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત. ભરૂચ એલસીબીએ પાર્યો દરોડો, ઓફિસ માલિક અલ્તાફ ઘોઘારી સહિત પાંચ આરોપીઓની ધરપકડ, પાંચ વોન્ટેડ. સરકારી ટેક્સ ચોરી કરી અર્થતંત્રને નુકસાન પહોંચાડવાનું મોટું કૌભાંડ. ગુજરાતના અગ્રણી ઔદ્યોગિક હબ અંકલેશ્વર જીઆઈડીસીમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ એક જંગી આર્થિક ગુનાનો પર્દાફાશ કર્યો છે, ખળભળાટ મચાવી દીધો છે. એલસીબીની ટીમે બુધવારે મોડી રાત્રે તારીખ આઠ દસ બે હજાર પચીસના રોજ ગુપ્ત બાતમીના આધારે લાયકા લેબ રોડ પર મિલન વોટર ટેન્ક સામે આવેલી સોના આઈસ ઇન્ડસ્ટ્રીઝ નામની ઓફિસ પર દરોડો પાડ્યો હતો. આ ઓપરેશનમાં પોલીસે દર- કરોડો રૂપિયાનું ગેરકાયદેસર ડબ્બા ટ્રેડિંગ રેકેટ અને જુગારનો અડ્ડો ઝડપી પાડ્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ઓફિસના માલિક અલ્તાફભાઈ હુસેનભાઈ ઘોઘારી, ઉંમર વર્ષ અઠ્ઠાવન, આ સમગ્ર ગેરકાયદેસર પ્રવૃત્તિના મુખ્ય સૂત્રધાર છે. આરોપીઓ સ્ટોક એક્સચેન્જ અને S E B I, Security and Exchange Board of ઇન્ડિયાના કાયદાકીય નિયમોને સંપૂર્ણપણે બાયપાસ કરીને આ ધંધો ચલાવતા હતા. આ ડબ્બા ટ્રેડિંગમાં ગ્રાહકોને શેરના સોદા કાચી ચિઠ્ઠીઓ પર કરાવીને કોઈપણ કાયદાકીય પ્લેટફોર્મ પર નોંધવામાં આવતા ન હતા. મુખ્ય આરોપીના મોબાઈલ ડેટાની ગહન તપાસ કરતા એલસીબીના અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ દ્વારા છેલ્લા થોડા સમયમાં રૂપિયા નવ કરોડ નવ લાખ સાતસો અઠ્યોતેરની જંગી રકમના શેર ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા હતા. અલ્તાફભાઈ ગ્રાહકોને મોબાઈલ એપ્લિકેશન મની કંટ્રોલ પર દેખાતા શેરના ભાવના આધારે સોદા કરાવતા. આ સોદાઓની વિગતો તેઓ તરત જ કાચી ચિઠ્ઠીઓમાં નોંધીને પોતાના પુત્ર અલ્ફેઝ ઉર્ફે રાજાને મોકલતા હતા, જે રેકેટના સંચાલનમાં સામેલ હતો. આ પ્રવૃત્તિ દ્વારા આરોપીઓ મોટા પાયે સરકારી સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ અને અન્ય આવકવેરાની ચોરી કરી રહ્યા હતા. ડબ્બા ટ્રેડિંગના આર્થિક ગુના ઉપરાંત આ ઓફિસ એક જુગારના અડ્ડા તરીકે પણ કાર્યરત હોવાનું જણાવ્યું હતું. ભરૂચ એલસીબીએ ઘટના સ્થળેથી ઓફિસ માલિક અલ્તાફ ઘોઘારી સહિત કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે આ રેકેટ સાથે સંકળાયેલા અન્ય પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આમ સમગ્ર હકીકતે ભરૂચ એલસીબીએ આ કેસમાં ઘટના સ્થળેથી પોલીસ માલિક સહિત પાંચ આરોપીઓની ધરપકડ કરીને રૂપિયા ત્રીસ લાખ આડત્રીસ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.